સરકારી ઓફિસ ચડતા પહેલા કોઈ પણ સામાન્ય વ્યક્તિને સૌથી પહેલા બે વિચાર આવે. પહેલો વિચાર એ આવે કે ખબર નહીં કેટલા ધક્કા ખાવા પડશે, કામ થશે કે નહીં. અને બીજો વિચાર એ આવે કે કામ તો થઈ જશે, પણ સરકારી બાબુને ટેબલ નીચેથી કેટલી નોટો સરકાવી પડશે એ ખબર નથી. સરકારી વિભાગને તળપદી ભાષામાં ખાતું કહેવામાં આવે છે, પણ મને લાગે છે કે અમુક સરકારી બાબુઓએ આ શબ્દને ખૂબ જ ગંભીરતાથી લઈ લીધો છે. લોકોના પરસેવામાંથી નીકળતો ટેક્સ અને એમાંથી સરકારી બાબુઓને કામ કરવાનો જે પગાર મળે છે એમાં હજી અમુક બાબુઓને સંતોષ નથી. ટેબલ નીચેથી કે પછી ફાઇલમાં દબાઈને જ્યાં સુધી ચોક્કસ રકમ સાહેબ સુધી ના પહોંચે ત્યાં સુધી સાહેબ કામ ના કરે. લાંચ રિશ્વતની ઉધઈ અમુક વિભાગમાં એવી લાગી ગઈ છે કે ત્યાં હવે કશું બાકી જ નથી રહ્યું. પરંતુ એ તમામ લાંચિયા અધિકારીઓના દિવસો હવે કપરા બનવાના છે એવું લાગી રહ્યું છે, કેમ કે ACB વિભાગ છેલ્લા 10 દિવસથી આવા અધિકારીઓને છટકા ગોઠવી ગોઠવીને પકડી રહ્યું છે. કોણ પકડાયું, ક્યાં પકડાયું એ વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગઈકાલે એટલે કે 24 તારીખે મહેસાણા જિલ્લાના ખેરાલુમાં પુરવઠા વિભાગના નાયબ મામલતદાર ડી.કે. મહેતા રૂપિયા 10,000ની લાંચ લેતા ACB દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. આ કાર્યવાહી એસીબીની ટીમ દ્વારા ગોઠવવામાં આવેલ છટકામાં કરવામાં આવી હતી. સહકારી મંડળીના સંચાલકની ફરિયાદ પર આ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. નાયબ મામલતદાર ડી.કે. મહેતાએ દંડની પરેશાની દૂર કરવા અને જરૂરી પુરવઠા પ્રમાણપત્ર આપવા માટે લાંચની માંગણી કરી હતી. ACB દ્વારા કાર્યવાહી કરતા ખેરાલુ પુરવઠા મામલતદાર કચેરીમાં રેડ કરવામાં આવી હતી, જે કારણે કર્મચારીઓમાં સન્નાટો ફેલાઈ ગયો. આ ક્રમમાં નાયબ મામલતદારને લાંચ લેતા પકડવામાં આવ્યા અને તેમની સામે કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીથી ખેરાલુ અને આસપાસના વિસ્તારોમાં ભ્રષ્ટાચાર સામે કડક નીતિ અમલમાં મૂકવાની જરૂરિયાતને મહત્વ આપતો સંકેત આપવામાં આવ્યો છે. બીજા એક કેસની વાત કરીએ તો હવે ફાયર વિભાગના લાંચિયા અધિકારી પણ એસીબીના રડારથી બચી નથી શક્યા. 22 ફેબ્રુઆરીના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગમાં જ ફરજ બજાવતા ડિવિઝનલ ફાયર ઓફિસર ઇનાયત શેખને રૂપિયા 65,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો છે. એસીબીને ફરિયાદ મળી હતી કે પ્રહલાદનગર ફાયર સ્ટેશનમાં ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવતા ઇનાયત શેખ દ્વારા ફાયર એનઓસીની ફાઇલો પાસ કરવાની 80,000 રૂપિયાની લાંચ માંગી હતી. એમાંથી રૂપિયા 15,000 જે તે સમયે ફરિયાદી પાસેથી લઈ લીધા હતા. જોકે એસીબીએ છટકું ગોઠવીને બાકીની લાંચના રૂપિયા લેતા ઇનાયત શેખને ઝડપી પાડ્યો છે. ACB દ્વારા ઇનાયત શેખની ઓફિસ અને ઘર પણ તપાસ કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા તાત્કાલિક અસરથી ઇનાયત શેખને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના સેવક તરીકે ન શોભે તેવું કૃત્ય કરી અને લાંચ માંગવાનો ગુનો તેમના ઉપર નોંધાતા તેઓને હાલ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
એવી જ રીતે થોડા દિવસો પહેલા કચ્છ જિલ્લાના ગાંધીધામમાં આવેલ પંજાબ નેશનલ બેંકની બહાર આધાર કાર્ડની કામગીરીમાં સુધારા વધારા કરનાર એક આધાર કાર્ડ ઓપરેટર નામે યુવરાજસિંહ બટુકસિંહ વાઘેલા લોકો પાસેથી લાંચ પેટે રૂપિયા 100થી 1000 સુધીની માંગણી કરતો હતો. એને પણ એસીબીએ છટકું ગોઠવીને પકડી પાડ્યો હતો. લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓની મુલાકાત માટે લાંચ લેવાના કેસમાં પ્રતીક કૈલાસ સસા, ઉંમર વર્ષ 34ને એસીબી દ્વારા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે. એસીબીને બાતમી મળી હતી કે લાજપોર જેલમાં કેદીઓને તેમના સગાવાળાઓ સાથે મુલાકાત કરાવવા માટે રૂપિયા 500થી રૂપિયા 2000 સુધીની લાંચ લેવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક કેદીઓને હાઈ સિક્યોરિટી બેરેકમાં શિફ્ટ ન કરવા માટે રૂપિયા 10,000થી રૂપિયા 1 લાખ સુધીની લાંચની માંગણી થતી હોવાની માહિતી મળી હતી. આ માહિતીની ખાતરી કરવા એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું. 17/2/2025ના રોજ ડિકોય ઓપરેશન દરમિયાન લાજપોર જેલના મુલાકાત ખંડમાં આવેલ ટેલિફોન બૂથ નંબર 19 પર આરોપી પ્રતીક કૈલાશ સસાને એ ડિકોયના મિત્ર સાથે મુલાકાત કરાવવાના બદલામાં રૂપિયા 1000ની લાંચની માંગણી કરી. લાંચની રકમ સ્વીકારતાની સાથે જ એસીબીની ટીમે આરોપીને પંચ સાક્ષીઓની હાજરીમાં રંગે હાથ ઝડપી લીધો. વસોના પલાણા ગામમાં રહેતા એક જાગૃત નાગરિકે પોતાના અને કૌટુંબિક ભાઈઓના નામની ગામ ખાતે આવેલ જમીનોની વારસાઈ કરાવવા માટે તથા જમીનો પર જે ઘરોનું ગેરકાયદેસર બાંધકામ થયેલ હોય તે ઘરોના નંબરો સહિતની નકલ મેળવવા માટે તારીખ 6/2/2025ના રોજ પલાણા ગ્રામ પંચાયતમાં એક અરજી આપી હતી. આ અરજીના અનુસંધાનમાં પલાણા ગ્રામ પંચાયતમાં તલાટીકમ મંત્રી તરીકે ફરજ બજાવતા નરેન્દ્ર ઘનશ્યામભાઈ વાઘેલાએ તેમની પાસે લાંચ પેટે રૂપિયા 10,000ની માંગણી કરી હતી. એને પણ એસીબીએ છટકું ગોઠવીને પકડી પાડ્યો. ટૂંકમાં વાત કરું તો લિસ્ટ લાંબુ છે. અહીં આખો દિવસ જો આવા લાંચિયા બાબુઓ વિશે વિગતે વાત કરવા બેસું તો સમય ખૂટે એવું થાય. પ્રજાના રૂપિયે જલસા કરતા આવા અધિકારીઓ વિકાસના પાયામાં લૂણો લગાડવાનું કામ કરે છે. લોકો કાળી મજૂરી કરી ટેક્સ ભરે અને સાહેબ એસી ચેમ્બરમાં બેઠા બેઠા રૂપિયા ગણે. લોકોના છોકરાઓ સરકારી સ્કૂલોમાં જાય અને લાંચિયા બાબુઓના છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલમાં. સરકાર તરફથી અધિકારીઓને, કર્મચારીઓને જે પગાર ચૂકવવામાં આવે છે એમાંથી ઘર ચાલે, પણ અમુક અધિકારીઓના નોકરી લાગ્યાના ટૂંકા ગાળામાં બંગલા કેવી રીતે બની જાય છે એ ખરેખર તપાસનો વિષય છે. સરકારી વિભાગની ઘોર બેદરકારી તો આ માટે જવાબદાર છે જ. અમુક અધિકારીઓને જનતાના કામ માટે કામને જ ખો આપવાની જે આદત પડી ગઈ છે, જેમાં ક્યાંક ને ક્યાંક હવે આપણે પણ એટલા જ જવાબદાર છીએ. જ્યાં સુધી આવા લાંચિયા બાબુઓ સામે બાયો નહીં ચડાવીએ, વિરોધ નહીં કરીએ, ત્યાં સુધી આ ચાલ્યા જ કરશે. સહન કરવું છે કે પરિવર્તન લાવવું છે એ હવે જનતાના હાથમાં છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.